નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. એસલાઈવની વિશેષ મુલાકાતમાં આજે આપણે વાત કરીશું મયુર દવે સાથે. અમદાવાદ-ગાંધીનગર લોકસભા ચૂંટણી માટે જામ્યો પ્રચારનો જંગ. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે વેબના માધ્યમથી સૌપ્રથમ ચેનલ એવી એસ લાઈવ વેબ ચેનલે વિશિષ્ટ એપિસોડ લાવી રહી છે, જેમાં આગામી સમયમાં લોકસભાની ચૂંટણી અંગેની ગુજરાતના અનેક અગ્રણીની વ્યૂહરચના જાણીશું. તો આજે બીજા એપિસોડમાં મ્યુનિસિપલ શાસક પક્ષના નેતા મયુરભાઈ દવે પાસેથી આ અંગે વધુ વિગતો જાણીએ.
મયુરભાઈ, લોકસભાનું ઇલેક્શન જાહેર થઈ ચૂક્યું છે, આપ કેવી રીતે આ ઇલેક્શનને જોઈ રહ્યા છો?
આ ઇલેક્શન એ કેન્દ્રનું ઇલેક્શન છે. આમાં ભ્રષ્ટાચાર, કોંગ્રેસે છેલ્લા 10 વર્ષમાં દિલ્હીમાં બેસીને જે ભ્રષ્ટાચાર કર્યો એ, મોંઘવારી, એમને એક પ્રજાને એવું વચન આપ્યું હતું કે 100 દિવસની અંદર અમે મોંઘવારી ઘટાડીશું. મોંઘવારી ઘટાડવાની જગ્યાએ પુષ્કળ મોંઘવારી વધારી. બીજું કે એમને સગાવાલા વંશવાદ ચલાવ્યો કે સોનિયા ગાંધીને સોનિયા ગાંધી પછી રાહુલ ગાંધીને રાહુલ ગાંધી પછી પ્રિયંકા ને પ્રિયંકા પછી રોબર્ટ વાડ્રા. આ રીતની આ મુદ્દા એ બહુ મોટા મુદ્દા આ દેશની અંદર છવાઈ જશે. આ દેશમાં હવે વિકાસની રાજનીતિ ચાલુ થઈ ગઈ છે. કોઈ જ્ઞાતિવાદ, વંશવાદ ને બધું સમાપ્ત થશે અને જે વિકાસ કરશે, જે પ્રજાના વિકાસના કામો કરશે એ પાર્ટી સત્તા સ્થાને આવશે.
અચ્છા, આપણે વાત કરીએ તો કયા મુદ્દા આધારિત આ વખતનું ઇલેક્શન થશે?
આ વખતનું ઇલેક્શન એક જ છે ભાઈ, કોલસા compound, Commonwealth compound, telephone 2G compound, અનેક કમ્પાઉન્ડો જે છે એ મોંઘવારી અને જે કાળું ધન જે છે એ સોવિયત એટલે વિદેશી બેંકોમાં જમા છે એ ભારતને પાછું લાવવા એ આ મહત્વના મુદ્દા હશે.
જ્યાં રાજકીય પક્ષોમાં ઘણીવાર એકબીજા ઉપર આક્ષેપો કરતા હોય છે, અમુક એક લેવલથી અમુક નીચે હોય છે, આપનું શું કહેશો એ?
એ હલકી પ્રકારની વાત છે. આક્ષેપો કરવા એની વજુદતા હોવી જોઈએ, એના કઈ મુદ્દા હોવા જોઈએ, એનો કઈ પુરાવો હોવો જોઈએ. એ ટેમ્પરરી એ મુદ્દા ચાલે છે પણ લોંગ ટાઈમ એ મુદ્દા ચાલતા નથી અને એવા મુદ્દા એ હલકી પ્રકારના લોકો આવા મુદ્દાનો ઉપસ્થિત કરે છે.
અચ્છા, 2014નું ઇલેક્શનની વાત કરીએ અને આગળની ઇલેક્શન એટલે કે 1980 1990ના દાયકાના ઇલેક્શનોની જે વાત કરીએ, એ વખતે બીજેપીની બી સરકાર, બંને વચ્ચે તફાવત શું છે?
કોઈ તફાવત નથી. આ ફેરી નરેન્દ્રભાઈ મોદીનો આખો 1977માં જે રીતે મોરારજી દેસાઈનો અને જનતા દળનો પ્રવાહ હતો, એવો જ પ્રવાહ આ ફેરી 1977 પછી પહેલી વાર 2014માં મોદી સાહેબ આખા ઇન્ડિયામાં છવાઈ ગયા છે. માત્ર કોઈ બીને પૂછો તો કે અમે મોદીને વોટ આપવાના છીએ. એટલે ભારતીય જનતા પાર્ટી જે ચૂંટણી લડી રહી છે એ ઉમેદવાર કોઈ નથી લડી રહ્યા, માત્ર વડાપ્રધાન મોદીને બનાવવા માટેનો આ પ્રયત્ન છે.
મતદારોનો મેસેજ?
હું મતદારોને એટલું જ કહીશ કે મતદાન અવશ્ય કરો અને મતદાન એ વિચારી સમજીને ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈ મોદીને ગુજરાતના એક સુપુત્ર આજે દિલ્હીની ગાદી પર બેસવાના છે, એને મત આપવાનો હું આગ્રહ રાખું છું.
લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. હાલમાં તમામ રાજ્યો સહિત દરેક શહેરોમાં ઉમેદવારો જોરશોરથી પ્રચાર શરૂ કરી રહ્યા છે. અમદાવાદ પૂર્વની બેઠક અને પશ્ચિમની બેઠક, ત્યારબાદની ગાંધીનગરની બેઠક પરના ઉમેદવારો એડી ચોટીનું જોર લગાવવાનું શરૂ કર્યું છે. અમદાવાદના પશ્ચિમ ભાજપના ઉમેદવાર ડોક્ટર કિરીટ સોલંકી હાલમાં તેમના કાર્યકરો સાથે તેમના જ વિસ્તારમાં રોડ શો કરી રહ્યા છે, જ્યારે તેમની સામે ઈશ્વરભાઈ મકવાણા લોકસંપર્ક કરી મતદારોને રીઝવવાના પ્રયાસો કરી રહ્યા છે. જ્યારે બીજી બાજુ પશ્ચિમ વિસ્તાર બેઠકના ભાજપના અભિનેતા પરેશ રાવલ અમદાવાદ સહિત અનેક વિસ્તારમાં ફરી મતદારોને અપીલ કરી રહ્યા છે, જ્યારે સામે જ હિંમત પટેલ પણ કાર્યકરોની ફોજ સાથે અમદાવાદની ગલીઓમાં ઘૂમી રહ્યા છે. જ્યારે ગઈકાલથી જ અડવાણીની પુત્રી પ્રતિભા અડવાણી અને ગાંધીનગર બેઠકના વાલી આનંદીબેન પટેલ સાથે પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. હાલમાં જે પ્રચાર થઈ રહ્યો છે તેના પરથી અનેક પ્રશ્નો ઉપસ્થિત થાય છે. 90ના દાયકામાં થયેલ ચૂંટણી અંગેનો પ્રચાર એક અલગ રીતે થતો હતો, જેમાં નેતાઓ શેરીઓ શેરીઓમાં ઘૂમીને લોકસંપર્ક કરતા હતા. જ્યારે અત્યારે આધુનિક યુગમાં રોડ શો અને ફેસબુક, ટ્વિટરના માધ્યમથી લોકોનો સંપર્ક કરી રહ્યા છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.